નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રખડતા ઢોરના ત્રાસથી નાગરિકોને મુક્તિ અપાવવા માટે આણંદ નગરપાલિકા એક્શનમાં. આણંદ નગરપાલિકા વિસ્તારમાં નાગરિકોને રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે આણંદ નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચના મુજબ આણંદ શહેરી વિસ્તારના રસ્તા ઉપર રખડતા ઢોરોને પકડીને પાંજરાપોળ ખાતે મોકલી આપવા જણાવ્યું છે. આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ અને તેમની ટીમ દ્વારા આણંદ શહેરી વિસ્તારના રસ્તાઓ પર રખડતા ઢોરોને પકડીને પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આણંદ નગરપાલિકાની ટીમ દ્વારા વધુ સત્તર જેટલી ગાયોને પકડીને મહેળાવ ખાતેના પાંજરાપોળમાં મોકલી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આણંદ નગરપાલિકાની ટીમ દ્વારા ત્રેવીસ ગાયો પકડવામાં આવી હતી, જે ગૌશાળા ખાતે મોકલી દેવામાં આવી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.